જય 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 ભાઈ, યુગ યુગની અવતારી, યુગ યુગ ખેલારી મા, યુગ યુગ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે અત્યારે સવારના 8:45. થોડીક શરદી થઈ ગઈ છે અને આંખે થોડીક લાલ થઈ ગઈ છે અને વાતાવરણ આજે છે થોડુંક વરસાદ જેવું. અને અમે લોકો નીકળી જઈએ અત્યારે અમદાવાદ જવા શૂટિંગમાં.
અત્યારે વાગ્યા છે 10:30 અને આનંદને જવાનું હતું, એટલે જો કે અમારું બધું કામ વહેલું પતી ગયું હોય, નાસ્તો નહીં. અને બાને માલિશ કરવાવાળા બેન 10:15 આસપાસ આવ્યા, એમનો પગનું માલિશ ચાલુ છે. બાપુજીને જવું છે દવા લેવા, એને શરદીમાં ફેર બહુ ઓછો પડ્યો છે, એટલે કે બીજી વાર લઈ આવું, એટલે એ જાય છે દવા લેવા ભાઈ સાથે હમણાં. અને આજે છે અમારે પ્રોગ્રામ ડુંગળી કારેલાનું શાક, રોટલી, દાળ ભાત. એટલે દાળ મૂકી છે અને ભાત થાય છે, બસ કામ પતી જાય. કેવું લાગે છે બા?
અત્યારે તો સારું લાગે છે. જોઈ એ કે અત્યારે તરત નો નાઈ લેતા, કે બધું તેલ અંદર ઉતરી.
ઉતરી જવા દેજો પછી ના જ. બાનું માલિશ કર્યું છે ને બેને, થોડીક વાર બા બેસે પછી નાવાનું, તેલ ઉતરી જાય.
હા.
હળવું લાગે ને આમ પગ હળવા લાગે ને માલિશ?
હળવા થઈ જાય પગ. નકર મારા પગનો વજન જ એટલો મને લાગતો તો પગ જ ઉપડતા નતા.
માલિશ પછી હળવું લાગે.
વાગ્યા છે સવારના 11:30 ને શું આવશે હવે, બગોદરા ને? બગોદરા હવે પહોંચવા આવ્યા છે, પણ વાતાવરણ છે ને રાજકોટથી નીકળ્યા તો અહીંયા બગોદરા સુધી હજી આવું જ છે. જો વાદળિયું છે એકદમ, મને લાગે છે અમદાવાદમાં બી આવી જ રીતના વાતાવરણ હશે. વચમાં જો ચોટીલા આગળ અમે બ્રેક મારી હતી ચા પીવા, તો ત્યાં વરસાદ પડતો હતો, તમે જોઈ શકો છો. કાંઈ દેખાય નહીં એવો વરસાદ આવે છે.
1:40 થઈ છે અને બા બેસી ગયા છે જમવા. દાળ ભાત, ડુંગળી કારેલાનું શાક, રોટલી.
સરસ શાક થયું છે, નંબર 1.
હજી એક બીજી અમારો પ્રયોગ ચાલુ છે કારેલા બટેટાનો, પાછળ જરાક એ ચાખવાનું છે પછી.
કરે છે.
કારેલું બટેટું, આ કારેલા ડુંગળી.
નોખું નોખું
પ્રયોગ છે ને, કરી જોઈ કેવું લાગે છે. શું કીધું બાપુજી આજે તમને ડોક્ટરે?
નવેસરથી આપી બધી રંગોળી પૂરવાની.
એમ.
અને જયમાં પેલાની લાવ પાણી આ.
આ છે કારેલા બટેકાનું શાક. કેવું લાગ્યું બા તમને?
સરસ લાગ્યું. જે લોકો આ ગળા વગરનું ને જે લોકો ડાયાબિટીસ હોય ને ગોળ ન ખાતા હોય ને એ આ શાક ખાઈ શકે.
ગળાશ વગરનું નેચરલ કારેલા. બાપુજી બેસી ગયા છે જમવા. એને પેલા ટ્રાય કરી લીધું બટેટું કારેલું ને હવે રેગ્યુલર શાક ડુંગળી કારેલું. કેવું લાગ્યું તમને?
મને આ કારેલા ડુંગળીનું ભાવે જ છે, કડક હોય ને. ભરેલા એ સારા લાગે, આ એ સારા લાગે.
ભરેલાની જ આપણે રેસીપી કરવાની છે ને, આનંદ આવે પછી.
બીજું શું બનાવ્યું યા?
હા, એ બતાવ્યું ને અમે કારેલું બટેટું.
તો લાવ લાવ.
તમે પેલા ચાખ્યું ને એટલે અમે કીધું તો ખરી કે તમે ચાખ્યું.
આ શાક સારા લાગે, પણ હવે ચાવવાનું છે ને ત્યાં તકલીફ પડે, વધારે વાર લાગે.
દાંત એટલા બધા કામ ન કરતા હોય ને હવે.
સારું જોઈએ, તેલવાળું જોઈએ વધારે. આ ડ્રાય છે. કાંઈ વાંધો નહીં, હાલો નવી વેરાયટી થઈ.
બા ચલે સોને.
કાલે કાલે કીધું બટાટા ને કારેલાનું કરી નાખ્યું ખાલી.
કાલે કારેલા બટેટાનું કરી નાખીને ખાલી એમ.
હમ.
કાલે કારેલા બટેટાનું શાક ખાશો ને તમે?
કાલની વાત કાલ, કાલ તો જમવા જવાનું મારે.
કાલે તો જમવા જવાનું છે.
ક્યાં જમવા જવાનું?
એ તમે કહી દીધું ને કે કાલે કરવું છે એટલે.
હા.
જે હાટું અમે આવ્યા હતા એ કામ પતી ગયું છે, અમારું શૂટ પતી ગયું છે. હવે જાય છીએ એક મિત્ર પાસે.
બાપુજીની ફેવરિટ જગ્યાએ.
મારા દાદાનો.
જાઓ.
હોય તો અરે કાંઈ વાંધો નહીં, વધારે સારું.
બાપુજીની ફેવરિટ જગ્યાએ અમે વડાપાઉં ખાવા આવ્યા છીએ, પણ વડાપાઉં થઈ ગયા છે ખાલી, તોય અમને એડજસ્ટ કરી દીધું. Thank you.
કાકાને ઓળખો કઈ?
કેટલા વર્ષથી તે બાપુજીને ઓળખો? હું તમારો વિડીયો લઉં છું. કેટલા વર્ષથી ઓળખો બાપુજીને?
કોને? ઘણો ટાઈમ થયો, ઘણો ટાઈમ એટલે 14 વર્ષ જેવું થઈ ગયું, 14-15 વર્ષ.
ઘણા ટાઈમ પેલા જો ઓળખી છે ને, આટલા વર્ષ પછી ભેગા થયા હતા. હવે હું આવતો નથી આ બાજુ.
હા.
ક્યારે કઈ આ બાજુ?
ક્યારેક જ આ બાજુ, હવે નથી નીકળતા બહાર. કેવું રહ્યું બાપુજી જૂનું વડાપાઉં?
સારું જોઈએ ને, જૂનું ને જાણીતું.
જૂનું જાણીતું.
લે આવો અમારા સુંદર મજાના ઘરમાં. આ વોશરૂમ છે. આ એન્ટ્રી તો બહારથી કોઈ આવે તો એના માટે છે. શરૂઆત ઓમ અહીંથી થાય છે. આ બધી વસ્તુઓ છે આમાં, એસેસરીઝ બધી. તમને એમ જ લાગે આ પેન્ટ હાઉસ જ છે. જો કિચન છે, ચીમની છે, વોશ બેસિન છે, બધી વસ્તુઓ છે અહીંયા. પછી અહીંયા ટીવી છે, સોફા છે,
લિવિંગ એરિયા.
લિવિંગ એરિયા. ખાસ વાત.
હજી વ્હાઈટ હે.
હા, તો અચ્છા, હજી નીચેનો પાર્ટ બાલ્કની છે.
વરસાદ આવે.
અહીંયા કઈ ઓલી બાજુ જવાય એમ નથી ભાઈ, બંધ કરી દઈએ. આપણે બીજી બાલ્કની જોઈએ. પછી આ સેપરેટ છે, રૂમ જ છે. તમારે બંધ કરવો હોય તો પ્રાઇવસી માટે છે. મારા યશનો બેડ. પછી અહીંયા બાલ્કની સરસ છે. પોપટ ઓલી મોટર ચડતી હતી ને એટલે લોડ નો લીધો બે હારે. અહીંથી પાણી લીકેજ થાય છે બહારથી આવ્યું હોય ને, જરાક પાણી દેખાય છે.
હમ.
જો, આ છે અમારો બાલ્કની વ્યૂ. અહીંયા બેસવાનું સિટિંગ છે વુડનું. વ્યૂ મસ્ત છે, જો તમે. પછી બંધ કરી દેજે તું. આ ડ્રેસિંગ એરિયા છે.
નથી ખોલવાનું.
કેમ નથી ખોલવા છે?
ખખડાવે.
ખખડાવે છે.
I think.
Direct ટોયલેટમાંથી જશું. વોશિંગ એરિયા છે, તમને કીધું ને, બાથરૂમ છે.
વાત તો આવતો પણ.
હવે તું એમ ન કહેતો કે અહીંયા છે ને કંઈક થાય છે.
આ બંધ કરી દે હવે પેલા, નકર મને કંઈક થયા જ રાખશે. આપણા કબાટ નથી દેખાડવાનો, પાછા આવતા રહી હવે.
કઈ શું, આખો મૂડ બગાડી નાખ્યો. અહીંયા એમ થાય કે કોણ અહીંયા આવીને એવું ગયું. સરસ મજાની પ્રોપર્ટી છે. થોડી કોક આવ્યું. આપણે અહીંયા નથી આવ્યું, કોક બારે આટા મારે છે.
તો એ આવે ને હવે.
બીજા નું હોય આપણા સિવાય આ જગ્યાએ.
હાલો.
હવે પેટ પૂજા હજી કરી નથી, 9:30 વાગ્યા જ રાતના. એ હવે કરી લઈ થોડીક વારમાં. ઠંડી કેવી છે?
ઠંડી?
કેવી છે?
અરે આવો ઠંડી લાગે છે.
એસી ચાલુ છે કે બંધ છે?
અરે ફૂલ બંધ છે તોય લાગે છે. આ રૂમમાં જાદુ તો હે, મેં તમને કીધું હતું ને કોક.
માણા એમ બોલે ફૂલ ચાલુ છે, ફૂલ બંધ છે એને એમ કીધું. જો તમે.
એમ જ કહું ને, ફૂલ બંધ છે. હું કહું ફૂલ બંધ છે. બે વાર ચેક કર્યું, અહીંનું અને બહારનું બે.
અને કેટલી વારથી બંધ છે?
2 કલાક આપણે આવ્યા ત્યાં ખાલી હું એમ જરાક ખાલી થોડાક ઠંડા થયા, બાકી બંધ જ હતું.
મારા જેવું આવું કોઈને કઈ દિવસ બને છે કે નહીં કહેજો. આ રીતના જ્યારે એસી હોય ને ત્યારે આવું બી ઘણીવાર બનતું હોય. અને આવું મારે દુબઈમાં બન્યું હતું કે એનું જે ટેમ્પરેચર સેટ હોય ને એ હું સવારે બતાવીશ કાલ બારે. તમે બંધ કરી દો, ઓફ કરી નાખો ને તોય છે ને એ તમને ઠંડક તો લાગે જ, કેમ કે બીજા રૂમનું લીકેજિંગ આવતું હોય, કુલિંગ તો હોય જ એમ. ઠંડી એટલે વાત જવા દે એવી ઠંડી છે. બટ કોઈ નહીં છે ઓઢવાનું એટલે વાંધો નહીં, ચાલશે. અને રૂમ ખરેખર બહુ મસ્ત છે. ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.